નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ, જુનાગઢ, ગોંડલ અને જામનગરના તાજા બજાર ભાવ જાણીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. રાજકોટ બજાર ભાવની વાત કરીએ તો ઘઉં 518થી 560, તુવેર 950થી 1234, રાયડો 1150થી 1360, વટાણા 1500થી 2000, કલોંજી 4000થી 4795, એરડા 1275થી 1322, કાળા તલ 3450થી 5170, મગ 1250થી 1750, પીળા ચણા 900થી 1090, સફેદ ચણા 1110થી 1775. રાજકોટમાં આગળ વાત કરીએ તો સૂકી ડુંગળી 47થી 162, લસણ 626થી 944, વાલ 700થી 1050, ધાણા 1370થી 1735, ધાણી 1400થી 2000, તલ 1980થી 2250, મગફળી ઝીણી 1020થી 1360, મગફળી જાડી 1035થી 1415, કપાસ 1335થી 1500, જીરું 3500થી 4050. આગળ વાત કરીએ જુનાગઢ બજાર ભાવની તો ઘઉં 450થી 530, ચણા 950થી 1067, તુવેર 1000થી 1290, મગ 700થી, ધાણા 1550થી 2001, સોયાબીન 800થી 1018, તલ 1700થી 2270, મગફળી જાડી 800થી 1310, મગફળી ઝીણી 850થી 1267, જીરું 3000થી 4050. આગળ વાત કરીએ જામનગરની તો જામનગરમાં અજમો 1200થી 3000, ચણા 900થી 1105, તુવેર 1105થી 1250, મગફળી 66 નંબર 1000થી 1360, ધાણા 900થી 1810, મગફળી 9 નંબર 1000થી 1710, મગફળી જાડી 800થી 1160, મગફળી ઝીણી 900થી 1265, કપાસ 1000થી 1460, જીરું 3600થી 4075. આગળ વાત કરીએ ગોંડલની તો ગોંડલમાં ઘઉં 520થી 546, ડુંગળી 76થી 291, તુવેર 801થી 1241, સોયાબીન 701થી 971.
મગ 771થી 1511, વાલ 551થી 951, ચણા 951થી 1101, રાયડો 1150થી 1150, વટાણા 1426થી 1426, લસણ 401થી 871. ગોંડલમાં આગળ વાત કરીએ તો સફેદ ચણા 1061થી 1891, તલ 1100થી 2331, મગફળી જાડી 771થી 1291, મગફળી ઝીણી 801થી 1311, મગફળી 66 નંબર 1000થી 1361, અડદ 701થી 1361, ધાણા 901થી 1856, ધાણી 1001થી 1861, કપાસ 1201થી 1491, જીરું 3601થી 4201. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ગુજરાત રાજ્યના તમામ શહેરોના તાજા બજાર ભાવ આપણે આ ચેનલ પર તમને દરરોજ મળતા રહેશે અને સાથે સાથે ખેતીને લગતી તમામ માહિતી પણ તમને આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.